આ તરફ સૌરાષ્ટ્ર એસપીજી હવે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યું છે. સૌરાષ્ટ્ર એસપીજીના અધ્યક્ષ કલ્પેશ ટાંકની સોશિયલ મીડિયામાં પોસ્ટ, માફી બાદ પણ ક્ષત્રિય સમાજ વિરોધ કરતા હવે એસપીજી પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યું. એસપીજીએ કહ્યું કે ક્ષત્રિય સમાજે હવે માફી આપવી જોઈએ. પરસોત્તમ રૂપાલાને તમામ રીતે સહયોગ આપીશું. ટિકિટ રદ ન થાય તેવા પ્રયાસો સરદાર પટેલ ગ્રુપ કરશે. સૌરાષ્ટ્ર સરદાર પટેલ ગ્રુપ જે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યું છે. એક તરફ ક્ષત્રિય સમાજ છે જે પરસોત્તમ રૂપાલાની વિરોધમાં છે, તો હવે ક્ષત્રિય સમાજની સામે સરદાર પટેલ ગ્રુપ એટલે કે પાટીદાર સમાજનું આ ગ્રુપ આવ્યું છે જે પરસોત્તમ રૂપાલાને સમર્થન કરી રહ્યું છે. સૌરાષ્ટ્ર એસપીજીના અધ્યક્ષ કલ્પેશ ટાંક જેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે અને તેમણે કહ્યું કે ક્ષત્રિય સમાજે હવે માફી આપી દેવી જોઈએ અને રૂપાલાની ટિકિટ રદ ન થાય તેવા પ્રયત્ન એસપીજી તરફથી થશે.
પરસોત્તમભાઈ રૂપાલાને સમાજનો અમારા એક આગેવાન છે અને આગેવાનની પડખે હર હંમેશા સૌરાષ્ટ્ર એસપીજી ગ્રુપ અને સરદાર પટેલ સેવાદળ ઊભું રહ્યું છે. એ બાબતે એમને એક હૂંફ અને જે એકવાર નહીં પણ બબે વાર માફી માગીને તેમ છતાં વિરોધ હોય એ બદલ અમારી એક પણ એક સંગઠનની ફરજ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની બાજુમાં ઊભું રહેવું જોઈએ.
તો આ સમગ્ર વિવાદને લઈને લલિત વસોયાએ નિવેદન આપ્યું છે. લલિત વસોયાનું કહેવું છે કે ક્ષત્રિય સમાજની લડાઈ માત્ર રૂપાલા સામે છે, ક્ષત્રિય સમાજની લડાઈ પાટીદારો સામે નથી. બંને જ્ઞાતિ વચ્ચે વિવાદ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો હોવાનો દાવ લલિત વસોયાએ કર્યો. લલિત વસોયા કોંગ્રેસના ઉમેદવાર છે અને તેમણે આ મામલે નિવેદન આપ્યું છે કે ક્ષત્રિય સમાજની લડાઈ પરસોત્તમ રૂપાલાની સામે છે, વ્યક્તિગત પરસોત્તમ રૂપાલાની સામે છે, સમાજની લડાઈ પાટીદારો સામે નથી. બંને જ્ઞાતિ વચ્ચે વિવાદ થાય તેવા પ્રયત્ન હાલ થઈ રહ્યા છે તેવો આરોપ લલિત વસોયાએ લગાવ્યો છે.
Bharatiya Janata Party ના અમુક આગેવાનો આ ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની, બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હીન પ્રયાસ કરી રહ્યા છે એ પ્રયાસને હું વખોડું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે રૂપાલાજીને તમારે મત આપવો હોય તો આપો, તમારે રૂપાલાજીને સમર્થન આપવું હોય તો આપો. એટલા માટે આપ સૌને પણ વિનંતી કરું છું કે કોઈ પણ જાતની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કોઈ પણ જગ્યાએ જાહેરમાં આવી અને આ લડાઈમાં કોઈના પણ હાથા બન્યા વગર વાતાવરણ સુમેળભર્યું રહે એના માટેના આપણે સૌએ પ્રયત્ન કરવાના છે.